નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. દાહોદના સંજેલી મુકામે બનેલી ચકચારી ઘટનામાં બાકીના ત્રણ આરોપીઓને ઝડપી લેવાયા છે. પોલીસ એક્શન મોડમાં જોવા મળી હતી. જે પંદર લોકોએ પરિણીત મહિલાને નિવસ્ત્ર કરીને વરઘોડો કાઢ્યો હતો તેમની શાન પોલીસે ઠેકાણે લાવી દીધી છે. જે પ્રમાણે પોલીસની કાર્યવાહી કલાકોમાં જોવા મળી હતી, જેથી મહિલાને ન્યાય મળ્યો હોવાનો અહેસાસ થયો હતો. સંજેલી પોલીસે તમામ પંદર આરોપીઓને ઝડપી જેલ હવાલે કર્યા છે. ત્યારે આ મામલે પોલીસે તમામ ડોન બનેલા આરોપીઓને કાયદાનો ભાન દેવડાવ્યું હતું. જે લોકો વિડીયોમાં પરિણીત મહિલાને અર્ધનગ્ન કરીને મહિલાને વરઘોડામાં કાઢી હતી તે મહિલાને માર મારવાવાળા તમામ આરોપીઓને ઝડપી લેવાયા છે અને જિલ્લા પોલીસ વડા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ પ્રકારે કોઈપણ મહિલા ભોગ બને નહીં તે માટે તમારો પરિવાર પોલીસ છે. પોલીસ પાસે આ પ્રકારની ફરિયાદ લઈને આવો, જેથી આવા લુખ્ખા તત્વોની શાન ઠેકાણે પોલીસ લાવશે અને કાયદાકીય કાર્યવાહી કરાશે. મહિલાના પુનઃસ્થાપન માટે પણ દાહોદ પોલીસ રોજગારી અર્થેના દ્વાર ખોલશે અને મહિલાને પગભર થવા અને ધંધો રોજગાર ચલાવી શકે તે માટે પોલીસ તેને મદદ કરશે. મહિલાની પડખે પોલીસ આવી હતી અને તમામ આરોપીઓની હેકડી પોલીસે કાઢી નાખી હતી. ત્યારે આ મામલે જિલ્લા પોલીસ વડા પણ સંજેલી મુકામે પહોંચ્યા હતા અને કાર્યવાહી હાથ ધરી હતી.
દાહોદ જિલ્લાના ઢાળસીમળ ગામે અઠ્યાવીસ તારીખના રોજ જે ઘટના બની હતી એ ઘટનાના અનુસંધાને ત્યારે જ બાર આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી હતી. બાકી રહેતા ત્રણ આરોપીઓ જે છે એમને કાલ રાત્રે શોધી કાઢવામાં આવ્યા છે. તેમના નામ છે ગોવિંદ ભરતવાદી, જે ભોગ બનનારના મામાજી સસરાનો દીકરો થાય છે, હિંમત ગેંદાલવાદી, જે ભોગ બનનારના કાકાજી સસરા થાય છે, અને સીતાબેન વાદી, જે એમના માસી સાસુ થાય છે. આ ત્રણે ત્રણ આરોપીઓ જે વિડીયોમાં દેખાતા હતા એ પૈકીના ત્રણ પકડવાના બાકી હતા, એ તમામ ત્રણ આરોપીઓ છે. આજરોજ ભોગ બનનાર બહેનની સાથે મુલાકાત કરી અને રાજ્ય ગૃહ રાજ્યમંત્રી શ્રીનાઓની સૂચના અન્વયે તેમના પુનઃસ્થાપન માટે અને તે પોતાના પગભર થઈ શકે તેમના રોજગાર માટે વ્યવસ્થા કરવા માટે સૂચના આપી છે. તે અનુસંધાને બહેનશ્રી સાથે ચર્ચા કરી અને ટૂંક સમયમાં જ ગુજરાત પોલીસ દ્વારા તેમને પુનઃસ્થાપન અને પોતે એક મોભાભેર જીવન જીવી શકે એના માટે એમના રોજગારની વ્યવસ્થા પણ કરવામાં આવશે.
સર, વારંવાર આ જિલ્લામાં આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે, મહિલાઓની સાથે અત્યાચાર ગુજારાતો હોય છે, તેને લઈને આપ શું સંદેશો આપશો?
છેલ્લે બે હજાર બાવીસમાં આ પ્રકારની ઘટના બની હતી. આપ જોઈ શકો છો તો ટ્રાઇબલ એરિયામાં તમામ જગ્યાએ હમણાં અભ્યાસનું અને એ સ્તર ખૂબ ઊંચું આવ્યું છે અને સમાજ જીવન પણ ઊંચું આવ્યું છે, માટે આ પ્રકારની ઘટનાઓમાં ઘટાડો પણ જોવા મળ્યો છે. આ ઉપરાંત પોલીસ દ્વારા પણ આ કરવામાં આવે છે. પરંતુ આ કેસમાં મહિલા સાથે ચર્ચા કરવા દરમિયાન ધ્યાન પર આવ્યું કે આરોપીઓ એમને વારંવાર કહેતા હતા કે તારું પિયર કમજોર છે અથવા તારો ભાઈ કાંઈ નથી કરતો, શું કરી લેવાના હતા વગેરે રીતે ડરાવતા હતા.
તો તમામ બહેનોને ગુજરાત પોલીસ વતી આશ્વાસન આપવા માંગુ છું કે ગુજરાતમાં વસતી તમામ બહેન દીકરીઓ માટે એમનું પિયર એ ગુજરાત પોલીસ છે, દાહોદ પોલીસ છે, કોઈથી ડરવાની જરૂર નથી. ખુલી અને સામે આવો, નાનામાં નાના અત્યાચાર સમક્ષ અત્યાચાર માટે પોલીસને તાત્કાલિક રજૂઆત કરો, જેથી આગળ મોટી બનતી ઘટના અટકાવી શકાય.
સર, આ ઘટનામાં જે મહિલાને માર મારવામાં હતા એ લોકો કુટુંબીજનો હતા કે અન્ય લોકો પણ હતા?
તમામે તમામ આરોપીઓ કુટુંબીજનો છે, ગ્રામજનોમાંથી કોઈ આવતા નહોતા. એ પણ અમે લોકોએ પૂછપરછ કરી. આ લોકો વિડીયોગ્રાફી એ ચાલુ રાખી હતી અને ગ્રામજનો આ વિસ્તારથી થોડા દૂર પણ રહેતા હતા. તો તમામ એમના સસુરાલ પક્ષના જ લોકો આ ક્રાઇમમાં ઇન્વોલ્વ છે.